સ્વામિનારાયણ ભગવાનની જે. દાદાની પૂર્ણતિથિનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ, અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ. ઊભા રાખ્યા કઈ ડેલીના દરબાર જો, અક્ષરધામથી વિમાન કઈ આવી રે રામ. ઊભા રાખ્યા કઈ ડેલીના દરબાર જો, અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ. ભાદાણી કુટુંબનો પરિવાર જો, અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ. ભાદાણી કુટુંબનો પરિવાર જો, અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ. સંસ્કારી કુટુંબનો પરિવાર જો, અક્ષરધામથી વેમન કઈ આવી રે રામ. સંસ્કારી કુટુંબનો પરિવાર જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. સંસ્કારી કુટુંબનો પરિવાર જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. સમદર સરીખું દાદાનું દિલ હતું રે રામ. સમદર સરીખું દાદાનું દિલ હતું રે રામ. દેજો દાદાને અક્ષરધામમાં વાસ જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. દેજો દાદાને અક્ષરધામમાં વાસ જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. સગા સંબંધી પાડે આસુડ રે રામ, સગા સંબંધી પાડે આસુડ રે રામ. લેજો તમે સ્વામિનારાયણ નામ જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. લેજો તમે સ્વામિનારાયણ નામ જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. હરતા ફરતા સાલા અક્ષરધામ મારે રામ. હરતા ફરતા સાલા અક્ષરધામ મારે રામ. આપ્યા દાદાએ ઘણા આશીર્વાદ જો, અમારા દાદાને મોક્ષ આપજો રે રામ. આપ્યા દાદાએ ઘણા આશીર્વાદ.